જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, કેમ છો બધા મજામાં? My first vlogમાં તમારું બધાનું સ્વાગત છે. તો સ્પેશિયલ અમે અમદાવાદ કેમેરો લેવા માટે ગયા હતા, કારણ કે અહીંયા તો નો જ મળે, તો અમે સ્પેશિયલી અમદાવાદ માટે ગયા હતા. અહીંયા મળે પણ અમદાવાદથી ડિલિવરી એવું બધું થાય, એટલે અમે ના સ્પેશિયલી જઈને જ લઈ આવ્યા. તો અમે એક્શન કેમેરો DJI 5 લઈ આવ્યા છીએ, તો એનું અનબોક્સિંગ કરવાનું છે. તો આ વિડીયો એનાથી જ શૂટ થાય છે, કેવી ક્વોલિટી આવે છે કોમેન્ટમાં કહેજો. ને આની બધી એક્સેસરીઝ હું તમને દેખાડું. અને આ સાથે આવ્યું છે આ માઉન્ટ મેગ્નેટિક છે, આ મેગ્નેટિક કેમેરો લાગી જાય, લોહી ચુંબક છે આ. પછી આ બધા માઉન્ટ આયા છે એની હારવાર, સ્ક્રૂ છે આ બધા, ને ત્રણ આપણને બેટરી મળી રહી છે આની હારે. આ આપણને પ્લસ પોઈન્ટ છે DJI action કેમેરો 5માં કે આપણને એક્સ્ટ્રા ત્રણ બેટરી આપે છે. બેટરી બેકઅપ તો એ બહુ સારો છે, તો હું તમને દેખાડું. સાથે સાથે આપણે ચાર્જિંગ કરવાનો કેબલ આપણને આપે છે બેટરીમાં. લોગો, આ બેટરી છે, આમાં એક બેટરી અત્યારે ઓન છે અમારા કેમેરામાં, ઓલરેડી આમાં બે બેટરી પડી છે. જો આ બધી એક્સેસરીઝ છે કેમેરાની. સાથે સાથે અમે હેલ્મેટ પણ લઈ આવ્યા છીએ, બધી એક્સેસરીઝ અમે હેલ્મેટમાં લગાડી દીધી છે, એ તમને દેખાડવી, અનબોક્સિંગ કરવી તમારા સામે.
બોલવાનું નહીં
હા, હેલ્મેટ અમે લઈ આવ્યા છીએ, સાથે સાથે અમે અહીંયા લગાડી પણ દીધું છે મોટો બ્લોગિંગ માટે, જોઈ શકો છો તમે.
હમ.
તો આ આપણું સેટઅપ છે, જો આપણે આમાં એડિટિંગ વિડીયો કરવાના છે. જો તમને વિડીયો આ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. હજી તો આ નાનો એવો ટ્રેલર છે, હજી સારા સારા કોન્ટેન્ટ બનાવવાના છે. જો આ ફર્સ્ટ વિડીયો છે એમાં થોડું કેવરાવે અકવર્ડ ફીલ લાગે, પછી આપણે જેમ જેમ ખુલવી એમ એમ આપણે વિડીયો સારા બનાવતા જઈશું. આપણે પબ્લિકમાં કેમેરો લઈને જાવી તો એના પણ રિએક્શન વિડીયો બનાવશું કે એનો રિએક્શન કેવું આવે છે, એ રીતના પ્રકારના આપણે વિડીયો બનાવવાના છે ઘણા પ્રકારના. જો અત્યારે આ નાનું એવું સેટઅપ છે, જો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા મિત્રો. તો હું રહેનારો છું GJ4માં ભાવનગરમાં. તો કટ કર.
ભાઈ બોલા ના.
તો એમ જ હોય, કરવી જ પડે.
પછી કટ થઈ જાય, કટિંગ કરી નાખીશ.
એ તો થઈ જાય.
કટ કરી નાખે.
અરે, ઈ થઈ જાય.